જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. હવાર હવારના અને એવું લાગે મોયલા ભાગા ભાગ જવાના, મોયલા શાંતિવાળા બધા. અને જે સામે જાય આગળ તે આપણે બોલાવ કરીશું એટલે વળી જાય છે કે ડબલ માર્ગ છે, એક આ બાજુ જાય છે ને એક આ બાજુ જાય. તો આપણે જોવાનું છે એ કઈ બાજુ આ ઢોર વળે છે કે પછી આપણે બોલાવવા પડે. જો અહીંયા બે બાજુ સાઈડમાં થઈ ગયા ઢોર, કારણ કે મોટરસાઇકલ મોટરસાઇકલ નીકળવું હોય તો નીકળી જાય બે સાઈડ. અને આપણે ભૂરીગાને રોડે આવતા અત્યારે ખબર પડી કે આ લંગડી થઈ ગઈ. સવારે જ્યારે વાડામાં કાઢ્યા તાણે તો એવું કંઈ દેખાતું નહોતું, પરંતુ અત્યારે જોયું તો ખબર પડી કે આ લંગડી થઈ ગઈ છે. તો કેમ હાલે હાવ નોખી દેશી આવ્યા ગાયું લઈને, અને સમજાતું નથી હવે કયું ખેતર સારું. જો કે રજા આ હામાં ખેતરમાં છે, ખડ જો કે સારું જ છે. વાયલા ગાયુંવાળા બધા આવવાના છે, એમને કીધું ખડ બહુ હોય તમે આવવા દો, જેથી કરીને બધા ઢોર ધરાઈ રહ્યા. આમાં બધા ઢોર ભાગા ભાગ જ કરે. જો આ બાજુ તે આ બાજુ તે આપણે એક ઠેકાણે બેસી જઈએ એના હિસાબે ભાગા ભાગ કરે, બાકી આકલો આગળ જઈને માર્યું એટલે આ બધા પોળવા માંડે. એટલે આગળ આવવા દેવાના હતા થોડાક, વળી ન જાત. ઢોરવાળા અમને મેક દીધા ઢીલા, પણ એમને ખોટા મિલ્યા. આ પિકઅપ અહીંયા વહી આવ્યો તો અહીંયા એમને વાળવાની માથાકૂટ ઓછી રહેત, કારણ કે ઓલકોના હામા શેઠા છે કપા. જો એ ગાયું આવી ખબર પડે એટલે આપણા ઢોર આમ વળવા માંડ્યા, નો આખા ખાવ તો આખા અડધા ક્ષેત્રમાં વહીન વહીના થઈ જાય ઢોર. દાગ જેવી ભેંસ્યું હોય ત્યાં હાથ જો ભેગા થઈને એટલે ગાયું ભડકા ભડકે વધારે કરે. ગોળ આખી ગયા એક્શનમાં, તો આ ગોળ ઊભો ન થતો આમ જો. હા હા આમ ધ્યાન રાખ્યું. હા હા આકલા વાકલા કરો તો ઊભા રાખે કે હે ઢોર
લે કાંઈ એટલે મોટું હંકર્યું.
નીકળ્યા હવળા હવળા બુટીમાંના મંદિરે. બહુ બા તો જો ગાયું આસકેથી આવે પાણી પીવા. જો આ ખાડો ભર્યો હે, કેનલનું પાણી આવે, ગાયું અહીંયા પીવે. બાકી આ બધું પાણી જાય છે અહીં છે આમ ધોર્યો હે સીધો સામે તલાવડીમાં. તલાવડી જોઈ કે થોડીક અડધી છે એના હિસાબે ગાવડા અડધા અહીંયા આવે છે, કારણ કે બધા અહીંયા હમાતા નહીં એના હિસાબે. બહુ બા તો કાલ આપણે આવ્યા હતા આ જ તે જો ખોડિયારમાં મંદિરે તે. તો આ બ્લોગ આપણે નાખી દીધો છે કાલ. અને કાલ જ્યાં આપણે સારવા ગયા હતા ત્યાં તો આ બધી ગાયું લઈને ગયા હતા આપણે બધા ગોળ લઈ આવવા દો બહુ ખડે. પછી ગયા બધા એમાં સારવા સારીને વળી ગયા અત્યારે. બહુ બા તો અહીં ઊભા રહીને ટ્રીકારક આપણે કર્યું એટલે એના હિસાબે ગાયું આવી જાય પાણી પીવા. હરીભાઈ હરીભાઈ ઓલી ગાન શીંગડું ન ભરાય ને આ બધું આમ જો નીકળી જાય હેઠું. બુડું એટલે હલાવે આખું આમ જો. તો જેટલા તરસ્યા છે એટલા હવે તો એવું નથી કે આપણા એકના જ ગાવડા આવે બોલાવે, બધાનો ટોટલ જે તરસિયા ઢોર હોય એ બધા વહી આવે અહીંયા. હવે થઈ ભેંસુની એન્ટ્રી. જો ભેંસુવાળાને કીધું હતું તમે વાંહે હાકલી લેજો, તો એના હિસાબે ભેંસુવાળાએ વાંહે હાકલી લીધા અને આ ગાયું બધી પાણી પી રહી ત્યાં લગી ભેંસુવાળાને હાકલ્યા. અને ભેંસુવાળાને આપણે એમ કીધું ગાયું પાણી પી રહી છે, વહી આવવા દો. તો ભેંસુવાળા વહી આવ્યા અને ભેંસું હવે નાખશે હામી તલાવડી. તો જો કે શિયાળાનો દી એના હિસાબે ભેંસું નીકળી જશે પાણીમાંથી, જાજી ઘડી નહીં ટકે, પણ પાણી પીશે એટલી ઘડી અંદર વહી જશે. તો આ ટ્રેક્ટરને સાઈડ દઈ દો એટલે નીકળી જાય. તો આજ બધા ગોવાળ હે વાંહે અને પડખે, અને ગાયોને આપણા લઈને જવાની છે સીધી આપણે સારી અહીંયા જીમાં હે બહુ ઝીંડવા. તો ગોવાળને ખબર નથી કે એમાં બહુ ઝીંડવા છે, પરંતુ આ જાજી ગાયું હોય ને તો લઈ જવી એટલે ખેતર કરી નાખી આવ સાફ. ભેંસુમાં જતા ઈ ગોવાળ જો ગાયું વહી આવ્યા સમજો અમે. હા હા પોળે પોળે જાય એટલે ભેળા થઈ જાય ને તો જો. દી પહેલાં આપણે આવ્યા હતા હામા કપાવાળામાં, અને આજ આવ્યા છીએ આ જાહેર અને એ બે સારવા. જો તો જાહેરમાં એવા ચેપા હે લીલા લીલા વાયલા ગોવાળ ગયા આવે છે. આપણે આ જાહેરમાં ઘડે ઘુમેડીને જવાનું છે ઝીંડવાવાળામાં, કારણ કે જેથી કરીને બધા ઝીંડવા ખાઈ જાય અને ખેડૂતને બગડ્યું છે ટ્રેક્ટર, તો એ કે બે દી પડ્યું રહેશે ખેતર તો સારી દેજો. તો કીધું વાંધો નહીં, એમાં ફેરવી લઈશું. આજ આખા નેડાની ગાયું આપણે લઈને વયા છીએ અહીંયા. ગાયુંને મેલી દીધી આપણે ઢીલી. જો જાય છે જોવાનું આજ આમ ભાગે છે કે આ કપા કોર જાય. જો કપા કોર વળી ગયા ગાવડા, ચેપા કોર ન ગયા તો ભલે એ ઝીંડવા ખાતા હોય. આમ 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 જો લાઈન હે, હા લાંબી. જો આમાં ઝાડા છે, ઝાડ બધા વળી ગયા ઝીંડવાના હિસાબે. એના હિસાબે આપણને લાગતી હતી બીક. જો આ ખેતરમાં છે આવા ઝીંડવા, આ ખેતરમાં છે આવા ઝીંડવા, એના હિસાબે જો આમાં ઝાડા છે, ઝાડ બધા વળી ગયા ઝીંડવાના હિસાબે. એના હિસાબે આપણને લાગતી હતી બીક, ટીમાં લાગતી હતી આપણને બીક, જેથી કરીને કીધું બધા આવે તો બધું ખાઈ જાય તો વાંધો નહીં. થોડા થોડા ઝીંડવા ભાગ્યા આવે ને તો આજની વેળા વહી જાય. તો ઢોર ભડકીને જાય તે બધા આવે આમાં અડધા પાછા. આ ભડકા ભડકે તો વધારે થાય ને, આ કપા નાનો હોય તો રડી જાય, બાકી મોટો કપા હોય ને આમાં ભડકે એટલે હામું એકાદું ભેળે મૂકે. જો આમ ફરતા કપા વાયેલા માથાકૂટી જેવું રહે આમાં ભડકે એટલે હાકલાની એવું કરવું પડે. તો હાકલા કરીએ એટલે વળી જાય, ધીમા રડી જાય. જોઈ એટલે ઉપડી ન જાય કોઈ. ખાલી ત્રીસ સેકન્ડમાં અહીંયાથી ઢોરાય પગી ગયા બોલો. ગોવાળ બધા હી ઓછા. જો સામે રે થોડા ગોવાળ આમ હે અને બે ગોવાળ આમ હે, બધા થઈને લગભગ સો ગોવાળ હી. બસ સંભાળી લેતા હાલો વાયલા બોયલા.
હવે હવે નીકળી ગાયું સારી, જીંડવા ને બધું ખવડાવી દીધું આજ. હવે વાંધો નહીં હવે, કારણ કે ખેડૂત આવતા બે ત્રણ દિવસ ફોન એના હિસાબે આપણે લઈને આખા નેડાની ગાયું અહીં જાવી છે. જો બધી ગવું લઈને હાલજો હરીભાઈ, મોર હાલ આવો. એ કપા હોરા જાય છે, નગર સામે ઉપાડી લે છે બીજું. હમણાં કા ભેળ એના હિસાબે ગોવાળ બધા ઓછા આવે છે અને ગાયું વધી જાય છે, કારણ કે બીજું કંઈક આડું અવળું કામ હોય એટલે ગોવાળ રહી જાય ભાઈ. એ ગોવાળે કીધું હતું આજ આપણે નહીં અવાય ગાયુંમાં, તો બધા ભેળા થઈ ગયો, તો એના હિસાબે આજ બધા ભેળા ગાયું લઈને આવે. કેવું માર્ગમાં ખડ હે પણ નહીં સર એવું. જો ઉપડા હો ઝટકીને મોરથી જવા દે, મોરથી જવા દે, મળ્યું વહેલા લેતા આવે છે બધી ગાયુંને. ઠેઠ સુધી ગોળ કોઈ દેખાતું નથી ભાઈ. ભાઈ આવે છે આમાં શું કે જાહેર બધી ભેળ કરી લીધી, એના હિસાબે ટેન્શન જેવું છે નહીં. ઓગલા કરી નાખેલા છે એમના પગતા પગતા હાલ્યા આવે ઢોર. અને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.